દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ભરૂચ શહેરમાં શરૂ કરાયેલા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ અંગે ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. ભરૂચ શહેરના હાજીખાના બજાર નજીક બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારે વીજ કંપનીની કાર્યપ્રણાલી પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. પરિવારના જણાવ્યા મુજબ, તેમને અચાનક રૂપિયા 83,000નું વીજ બિલ મળતા તેઓ આઘાતમાં મુકાયા હતા. પરિવારનું કહેવું છે કે સ્માર્ટ મીટર લગાવાયા પહેલા પરંપરાગત મીટર પરથી દર મહિને મહત્તમ 7,000થી 8,000નું બિલ આવતું હતું. મકાનમાં સોલાર સિસ્ટમ પણ કાર્યરત છે, જેના કારણે વીજળીનો વપરાશ સામાન્ય રહે છે. તેમ છતાં સ્માર્ટ મીટર દ્વારા લાખો યુનિટનો હિસાબ દર્શાવી 83,000નું બિલ જનરેટ થયું. આ બિલની ચૂકવણીને લઈને પરિવાર હવે ભારે મૂંઝવણમાં મુકાયો છે. આ મામલે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ જણાવ્યું કે સંબંધિત કેસની તપાસ હાથ ધરવામાં આવી છે. જો બિલિંગ સિસ્ટમમાં કોઈ તકનીકી ખામી કે ગડબડ જોવા મળશે તો જરૂરી સુધારાત્મક પગલાં લેવામાં આવશે. અધિકારીઓએ ગ્રાહકોને ખાતરી આપી કે ગેરવાજબી બિલ માટે ગ્રાહકો પાસેથી જબરજસ્તી વસૂલાત નહીં કરાય. ભરૂચના આ બનાવને કારણે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ પર ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. અનેક નાગરિકોનું કહેવું છે કે કંપનીએ લોકોની મંજૂરી વિના સ્માર્ટ મીટર લગાવ્યા છે અને હવે લોકો અયોગ્ય બિલોનો ભોગ બની રહ્યા છે. ભરૂચમાં સ્માર્ટ મીટર લગાવવાના નામે શરૂ થયેલી પારદર્શકતા હવે શંકાના ઘેરામાં આવી છે. એક તરફ વીજ કંપની આધુનિક ટેકનોલોજી દ્વારા ચોકસાઈ વધારવાની દલીલ કરે છે, તો બીજી તરફ ગ્રાહકો વધતા બિલોથી પરેશાન છે. હવે જોવાનું રહેશે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની આ ફરિયાદોને કેટલી ગંભીરતાથી લઈને સમસ્યાનું નિવારણ કરે છે.
મેં મિનેશભાઈ પ્રજાપતિ બોલું છું. હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાવરે આ વખતે છે ને તે 71,000 લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે 7,000, 8,000, 9,000 ને મિનિમમ વધારે વધારે ઉનાળામાં 10,000 લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ સાથે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ મંથમાં અમારું 7,600 રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગઈ વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું આવશે. તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે 80,000 લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.
જીતુ રાણા, Divyang News, Bharuch.